અરવલ્લીના બાયડ વૈજનાથ મહાદેવ ખાતે શિવભક્તોની ભીડ જામી છે. શ્રાવણ મહિનાનો આજે પહેલો દિવસ શિવાલય હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું. ભક્તો દ્વારા દૂધાભિષેક અને બિલ્લીપત્રો અર્પણ કરાશે. મહાદેવને પ્રસન્ન કરવા માટે વિશેષ પૂજા અર્ચના. હજારો ભક્તોએ જળથી શિવલિંગ પર અભિષેક કરી આરાધના કરી છે.
આજથી ભગવાન શિવનો પવિત્ર શ્રાવણ માસ શરૂ થયો છે અને અહીંયા ભક્તોની સારી એવી ભીડ છે. દર શ્રાવણ માસમાં બાયડ ગામની ટોટલ પબ્લિક, ટોટલ જનતા આ વૈદ્યનાથ મહાદેવમાં સેવા પૂજા કરવા માટે આવે છે અને આ મંદિર એટલું જૂનું અને પૌરાણિક, અતિશય પૌરાણિક મંદિર હોવાથી ઘણી બધી પબ્લિક આવે છે અને બધાના માનતાઓ પણ રાખે છે અને બધાની ઘણી બધાની માનતાઓ પૂરી થઈ છે એમ.
એ શિવજીનું અને મહાદેવનું બહુ મહત્ત્વ હોય છે અને શ્રાવણ માસમાં દરેક મંદિરોમાં શંકરના જે મંદિર છે ત્યાં બહુ ધસારો રહેતો હોય છે અને બધા ભાવપૂર્વક ભગવાન શંકર, મા પાર્વતી દેવી અને શ્રી ગણેશનું વંદન કરે છે અને સારી રીતે સેવા પૂજા કરે છે. અહીંના બી આ મંદિર જે વૈજનાથ મહાદેવ છે એ બહારનું અને બહુ વર્ષો જૂનું, બહુ પૌરાણિક મંદિર આ ગણાય છે. અને આ મંદિરમાં અમે દરરોજ તો બધા ભાઈ ભક્તો બધા આવતા જ હોય છે, પણ જે શ્રાવણ માસ છે એને જે પવિત્ર ગણવામાં આવે છે અને શ્રાવણ માસ નિમિત્તે આજે આપણે જોઈએ છે કે આ પહેલા દિવસથી જ ભક્તોનો ધસારો ચાલુ જ રહેશે અને આખો માસ સુધી ચાલુ રહેવાશે. ભક્તો ભગવાનની ભક્તિ કરે એવી શુભ પ્રાર્થના સાથે વિરમું છું.